વન વિભાગ દ્વારા પીએમ કર્યા બાદ વાઇલ્ડ લાઈફ સાથે શિકારની તળે ગુનો નોંધાયો. Liliya ના કણકોટ ગામે બે દિવસ પહેલાનો સિંહણનો મૃતદેહ મળી આવ્યો હતો. ત્રણથી ચાર વર્ષની સિંહણનો શંકાસ્પદ મૃતદેહ મળતા વન વિભાગે તપાસ હાથ ધરી છે. શંકાસ્પદ સિંહણના મોતને મામલે પીએમ કર્યા બાદ વનતંત્રએ ગુનો નોંધ્યો છે. સિંહણના શંકાસ્પદ મોતથી વન વિભાગે વાઇલ્ડ લાઈફ સાથે શિકારની કલમો તળે ગુનો નોંધ્યો છે. વન વિભાગની નવ ટીમો દ્વારા તપાસનો ધમધમાટ ચાલુ છે.
ગતરોજ liliya તાલુકાના મોટા કણકોટ ગામે સવારના સમયે એક માદા સિંહનો મૃત્યુ થઈ અને એનો મૃતદેહ મળી આવેલ. આ માદાની ઉંમર અંદાજે ત્રણથી ચાર વર્ષ હતી. પ્રાથમિક દ્રષ્ટિએ તપાસ કરતાં આ મૃત્યુ શંકાસ્પદ જણાઈ આવ્યું. એ માટે અમે તાત્કાલિક એને ક્રાકચ ખાતે આવેલ અમારા એનિમલ કેર સેન્ટર ખાતે શિફ્ટ કર્યું અને ત્યાં બે વેટરનરી ઓફિસરની હાજરીમાં એનું પેનલ પીએમ કરવામાં આવ્યું. આ મૃત્યુ શંકાસ્પદ જણાઈ આવતું હોય liliya રેન્જ દ્વારા વાઇલ્ડલાઇફ પ્રોટેક્શન એક્ટની અલગ અલગ કલમો શિકાર સહિતની દાખલ કરીને હાલ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ફોરેસ્ટ વિભાગનો સ્ટાફ એ એરિયા કે જે જગ્યાએથી આ મૃતદેહ મળ્યું છે તથા તેના આજુબાજુના વિસ્તારોમાં સઘન સ્કેનિંગ કરીને આ મૃત્યુ કઈ રીતે થયું હશે એની તપાસ કરી રહ્યું.